ભચાઉ ભારતના કાયદા મુજબ અઢાર વર્ષથી ઓછી વયની વ્યક્તિ સગીર ગણાય છે. સગીરને પોતાની દુકાન, ફેક્ટરી કે વ્યાવસાયિક એકમમાં વેતન પર નોકરી કામે રાખવા બદલ બાળ મજૂરી પ્રતિબંધ અધિનિયમ હેઠળ કામે રાખનાર ફોજદારી ગુનાને પાત્ર બને છે. જો કે, કચ્છમાં કાર્યરત વિવિધ પ્રકારના નાના મોટા ઔદ્યોગિક એકમોમાં કેવી રીતે ખુલ્લેઆમ આ કાયદાનો ભંગ થાય છે અને કોઈ દુર્ઘટના ઘટે ત્યારે પોલીસને સાધીને કેવી રીતે ખેલ પાડી દેવાય છે તેનો એક ચોંકાવનારો બનાવ બહાર આવ્યો છે. લુણવા નારાયણી કોકમાં ચૌદ વર્ષની બાળ મજૂરનું મૃત્યુ થયેલું. ભચાઉ તાલુકાના લુણવા ગામે નારાયણી કોક પ્રાઇવેટ લિમિટેડ, સદગુરુ ફ્યુઇન નામની કંપની આવેલી છે. આ કંપનીમાં ના રોજ ઇંટોના ભઠ્ઠામાં કામ કરતી ઝારખંડની કાજલકુમારી ઘનશ્યામ ભુઈયા પર એકાએક ભઠ્ઠાના પતરાની છત તૂટી પડતા તેની નીચે દબાઈને તેનું મૃત્યુ થયું હતું. કાજલ સાથે કામ કરતી બાવીસ વર્ષીય સુખીબેન અને ત્રેવીસ વર્ષીય નૂરમહમ્મદ અંસારી ગંભીર રીતે ઘાયલ થયેલા. ત્રણેયને સરકારી હોસ્પિટલે ખસેડાયા હતા. દુર્ઘટનામાં ફેક્ટરી માલિકની બેદરકારી સબબ મજૂરો રોષભેર ભચાઉ પોલીસ મથકે ધસી ગયા હતા. મૃતક કાજલના પિતાએ તે સમયે હોસ્પિટલના રેકર્ડ પર દીકરીની ઉંમર ચૌદ વર્ષ દર્શાવી હતી. પોલીસે બનાવ અંગે અકસ્માત મોતનો રિપોર્ટ તૈયાર કર્યો હતો અને તેમાં અન્ય સહમજૂરોએ પણ કાજલની ઉંમર ચૌદ વર્ષની હોવાનું નિવેદનમાં લખાવેલું. પચ્ચીસ દિવસમાં મૃતકની ઉંમર ચૌદના બદલે અઢાર વર્ષની થઈ ગઈ. દુર્ઘટનાના પચ્ચીસમા દિવસે ના રોજ ફેક્ટરીનો મેનેજર નીરજ હેદીલાલ મારોદિયા પોલીસ સ્ટેશને મરણ જનાર કાજલના આધાર કાર્ડ, શાળા મૂલ્યાંકન પત્ર અને સોગંદનામા સાથે હાજર થયો હતો. દસ્તાવેજમાં જણાવ્યા મુજબ નીરજે દાવો કર્યો હતો કે કાજલની ઉંમર ચૌદ વર્ષ નહીં પરંતુ અઢાર વર્ષ હતી. આધાર કાર્ડ મુજબ કાજલની જન્મ તારીખ હતી. પોલીસે આંખો બંધ કરીને એડી રિપોર્ટ એપ્રૂવ કરેલો. ભચાઉ પોલીસે કાજલની ઉંમર અંગેના વિરોધાભાસી દાવા અંગે કશી જ ખરાઈ કર્યા વગર એક્સિડેન્ટલ રિપોર્ટ એપ્રૂવ કરી દીધો હતો. પોલીસ પોતાની ઘોર બેદરકારીનો વાહિયાત બચાવ એમ કહીને કરે છે કે કોઈ ગુનાહિત કૃત્ય નહોતું એટલે પીઆઈ અને એ રિપોર્ટ પર સહી કરીને એપ્રૂવ કરેલો. પોલીસના રિપોર્ટના આધાર પર ગાંધીધામ લેબર કોર્ટમાં કેસ ચાલ્યો. તેમાં મેનેજરે આપેલા પ્રમાણપત્રો રજૂ કરાયા હતા. કોર્ટે કાજલને પુખ્ત વયની ગણીને તેના માતા પિતાને સોળ પોઈન્ટ નવ સાત લાખનું વળતર ચૂકવવા હુકમ કર્યો હતો.
વિસલ બ્લોઅરની અરજીથી ફેર તપાસ શરૂ થઈ. આ ઘટનાને સૌ કોઈ રાત ગઈ બાત ગઈ માનીને ભૂલી ગયા હતા. પરંતુ ભુજના વિસલ બ્લોઅરના કાને મૃતકની ઉંમર અંગે ખેલાયેલા ખેલની વાત આવી. તેણે ગાંધીધામ એસસી સેન્ટમાં આ બનાવ અંગે સઘન તપાસ કરવા રજૂઆત કરી. એક પોલીસ કોન્સ્ટેબલને મરણ જનાર કાજલના વતન ઝારખંડમાં રૂબરૂ તપાસ કરવા મોકલવામાં આવ્યો. ઝારખંડની સ્થાનિક પોલીસની મદદ મેળવાઈ. ગહન તપાસમાં નવો ઘટસ્ફોટ થયો છે. બોગસ આધાર પર ઉંમર વધારાયાનો ઘટસ્ફોટ. પોલીસે કરેલી ફેરતપાસમાં બહાર આવ્યું કે મરણ જનાર કાજલેમાં પહેલા ધોરણમાં પ્રવેશ મેળવ્યો ત્યારે તેમાં તેની જન્મતારીખ દર્શાવાઈ હતી. આધાર કાર્ડના આધારે શાળાએ પ્રવેશ આપેલો. કાજલે આ શાળામાં ધોરણ આઠ સુધી અભ્યાસ કરેલો અને પછી માતા પિતા સાથે મજૂરી કરવા અભ્યાસ છોડી દીધો હતો. ભચાઉની ફેક્ટરીના મેનેજરે જે આધાર કાર્ડ અને શાળા મૂલ્યાંકન પત્ર રજૂ કરેલા તે નકલી હતા. સોગંદનામું પણ ખોટું હતું. હકીકતમાં મૃત્યુ સમયે કાજલની ઉંમર ચૌદ વર્ષ અને સાત માસ હતી, પરંતુ આરોપીઓએ એકમેક સાથે મિલીભગત આચરીને નકલી આધાર કાર્ડ બનાવી તેમાં જન્મ વર્ષ બે હજાર નવના બદલે બે હજાર પાંચ દર્શાવ્યું હતું. બેદરકાર પોલીસ સ્ટાફ સામે કોણ એક્શન લેશે? પોલીસે ખોટા પ્રમાણપત્રોને સાચા તરીકે રજૂ કરી સરકારી તંત્રોને ગેરમાર્ગે દોરવા બદલ કાજલના પિતા ઘનશ્યામ, માતા કલમતીદેવી અને મેનેજર નીરજ મારોદિયા વિરુદ્ધ ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી હેઠળ ગુનો નોંધ્યો છે. ખરેખર તો આ ગુનાહિત કૃત્યથી ફેક્ટરી માલિકનો સીધો બચાવ અને ફાયદો થાય છે, ત્યારે પોલીસે મેનેજર સાથે ફેક્ટરી માલિકને કેમ આરોપી ના બનાવ્યો તે ગહન તપાસનો વિષય છે. પોલીસે એક્સિડેન્ટલ રિપોર્ટ એપ્રુવ કર્યો તેમાં ખરેખર બેદરકારી હતી કે પ્રસાદી મેળવાયેલી એ તપાસનો વિષય છે. બે દિવસ પહેલા ચોપડવા ઓવરબ્રિજ પર ટ્રેલરે પેરાફિન ભરેલા ટેન્કરને ટક્કર મારેલી તે ઘટનામાં ભચાઉ પોલીસે ટેન્કરના ડ્રાઈવરની ફરિયાદ લખવાના બદલે આખી રાત પોલીસ મથકે બેસાડી રાખીને ફરિયાદ નોંધવાની અવેજમાં પ્રસાદીની માંગણી કર્યા કરી હતી તેવો ગણગણાટ આખા ગામમાં પ્રવર્તે છે.